આ એક શાનદાર ઘટના છે. ડિસેમ્બરમાં 4 રાશિઓ માટે સમૃદ્ધિ આવશે, નાણાકીય લાભ, વ્યવસાય, પારિવારિક અને નાણાકીય મોરચે સકારાત્મક પરિણામો આવશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે વર્ષના છેલ્લા મહિનામાં એટલે કે ડિસેમ્બરમાં 4 ગ્રહોનો મહાસંયોગ થવાનો છે, જેના કારણે 12માંથી આ 4 રાશિઓ પર તેની શુભ અસર જોવા મળશે. આ રાશિના સુતેલા ભાગ્ય પણ જાગશે. જી હા મિત્રો, આ રાશિઓ પર ધનના દેવતા કુબેર મહારાજની ખૂબ કૃપા થવા જઈ રહી છે અને લક્ષ્મી માતા, જેના કારણે આ રાશિના જાતકો બની જશે કરોડપતિ. આ રાશિના જાતકોના જીવનમાં માત્ર ખુશીઓ આવશે. તો મિત્રો, લક્ષ્મી માતાના સાચા ભક્તો આ વિડિયો અંત સુધી ચોક્કસ જ રહેજો, કારણ કે આ વિડિયો બધા માટે ખૂબ જ ખાસ બનવાનો છે. તમારામાંથી મિત્રો, ચાલો તમને જણાવીએ કે 2024ના અંત સાથે ઘણી રાશિઓને નોકરી, વ્યવસાય, શિક્ષણ, કુટુંબ અને નાણાકીય મોરચે સકારાત્મક લાભ મળશે. મિત્રો, વર્ષ 2024નો છેલ્લો મહિનો ડિસેમ્બર થોડા જ દિવસોમાં શરૂ થશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જ્યોતિષની દૃષ્ટિએ આ મહિનો ખાસ હોઈ શકે છે. ડિસેમ્બરમાં સૂર્ય, મંગળ, શુક્ર અને બુધનું સંક્રમણ થશે. આ સાથે ખરમાસ શરૂ થવાનો છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે 2 ડિસેમ્બરે શુક્ર ગુરુની માલિકીના ધનુરાશિમાંથી શનિની માલિકીની મકર રાશિમાં પ્રવેશ કરશે. 7 ડિસેમ્બરે મંગળ કર્ક રાશિમાં પાછળ રહેશે અને 15 ડિસેમ્બરે 9 ગ્રહોનો રાજા ગણાતો સૂર્ય ગુરુની માલિકીની ધનુરાશિમાં પ્રવેશ કરશે. બુધ વૃશ્ચિક રાશિમાં સંક્રમણ કરશે. મિત્રો, શુક્ર ડિસેમ્બર મહિનામાં 2 વાર ગોચર કરશે. શુક્ર, જે 2 ડિસેમ્બરે મકર રાશિમાં છે, તે 28 ડિસેમ્બરે શનિની પોતાની રાશિ કુંભ રાશિમાં પ્રવેશ કરશે. વર્ષના અંત પહેલા શુક્ર અને શનિનો સંયોગ થશે. એવું કહેવામાં આવી રહ્યું છે કે ગ્રહો અને તારાઓની સ્થિતિને કારણે વર્ષનો અંતિમ મહિનો ડિસેમ્બર ઘણી રાશિઓ માટે ભાગ્યશાળી સાબિત થઈ શકે છે અને આ રાશિઓ પર લક્ષ્મી માતા અને કુબેર મહારાજ પણ તમને ખૂબ જ આશીર્વાદ આપશે. તો મિત્રો, ચાલો જાણીએ કઈ રાશિ માટે વર્ષનો છેલ્લો મહિનો ખાસ રહેવાનો છે અને કઈ રાશિના જાતકોને માતા લક્ષ્મી આશીર્વાદ આપશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા માતા રાણીના સાચા ભક્તોએ વિડીયોને લાઇક કરો અને જય લક્ષ્મી માતા, જય કુબેર મહારાજને દિલથી સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટ બોક્સમાં અવશ્ય લખો.
જેથી લક્ષ્મી માતા અને કુબેર મહારાજના આશીર્વાદ હંમેશા તમારા બધા પર રહે અને લક્ષ્મી માતાની કૃપાથી તમારા દરેક દુઃખ, પીડા અને સમસ્યાઓનો અંત આવે. નંબર 1, મેષ રાશિ. મેષ રાશિના લોકો, અમે તમને જણાવી દઈએ કે ડિસેમ્બર મહિનામાં 4 ગ્રહોનો મહાસંયોગ તમારા માટે ખૂબ જ ખાસ રહેવાનો છે. તમને દેવી લક્ષ્મી અને કુબેર મહારાજના વિશેષ આશીર્વાદ મળવાના છે, જેના કારણે ડિસેમ્બર મહિનામાં તમારા ઘરમાં સુખ શાંતિની કોઈ કમી નહીં આવે. દેવી લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે તમારી આવકમાં જબરદસ્ત વધારો થઈ શકે છે. હા મિત્રો, આવકના નવા સ્ત્રોત બની શકે છે, જેનાથી તમને ઘણો ફાયદો થશે. મેષ રાશિના લોકોએ પણ તમને જણાવી દઈએ કે જો તમે લાંબા સમયથી વિદેશ જઈ રહ્યા છો, તમે આનું સપનું જોતા હતા, તો વર્ષના છેલ્લા મહિનામાં તમારું સપનું પૂરું થઈ શકે છે. જો તમે પહેલા ક્યારે વિદેશમાં પૈસા રોક્યા હશે તો તમને તેનો ફાયદો મળશે. મેષ રાશિના લોકો માતા લક્ષ્મીની કૃપાથી તમારા કરિયરમાં મોટા ફેરફારો જોવા જઈ રહ્યા છે. હા મિત્રો, અમે તમને જણાવીએ છીએ કે તમારા આશીર્વાદથી કુબેર મહારાજ અને માતા લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સમસ્યાઓનો પણ અંત આવશે, જે તમારા વ્યવસાયિક જીવનમાં પ્રગતિ તરફ દોરી જશે. હા, આ સમયે મેષ રાશિના લોકોને પણ તમારા રોકાણથી લાભ થશે. કુબેર મહારાજ અને માતા લક્ષ્મી. ધંધાદારી લોકો કોઈ મોટો વેપાર કરી શકશે, જેના કારણે તેમને મોટો ફાયદો થવાનો છે અને આ સમયે તમને શેરબજારની સટ્ટા અને લોટરીથી પણ ફાયદો થઈ શકે છે. મેષ રાશિના લોકોનું પારિવારિક જીવન. તમે તમારા પરિવારમાં પતિ પત્ની વચ્ચે પ્રેમ સંવાદિતા જોશો. આ રાશિના કારણે તમે તમારી વાણીમાં તમારા પડોશીઓને પ્રભાવિત કરી શકો છો. એ જ રીતે તમે મેષ રાશિના લોકો જરૂરિયાતમંદ લોકોને ખૂબ મદદ કરશો. બધા સભ્યોમાં સારો તાલમેલ અને સહકારની ભાવના જોવા મળશે અને સાથે જ તમે તમારા પ્રિય મિત્ર સાથે ઘણો સમય વિતાવશો. અમે તમને જણાવી દઈએ કે જો તમે ડિસેમ્બર મહિનામાં ક્યાંક ફરવાનું વિચારી રહ્યા છો, તો તમારે કોઈ ભૂલ ન કરવી જોઈએ. ખુશમનથી મુસાફરી કરો અને તમારા જીવનનો આનંદ માણો. ઈચ્છાઓ પૂરી કરવી માતાના દરબારમાં જઈને અરજી કરવાની ખાતરી કરો. માતા રાની બહુ જલ્દી તમારી વાત સાંભળવા જઈ રહી છે. નંબર 2, સિંહ રાશિ. સિંહ રાશિવાળા લોકોએ તમને આપવું જોઈએ. તમને જણાવી દઈએ કે ડિસેમ્બર મહિનો તમારા માટે ખૂબ જ શુભ પરિણામ લઈને આવી રહ્યો છે. હા મિત્રો, વર્ષના અંતિમ મહિનામાં તમારી કેટલીક મોટી ઈચ્છાઓ પૂર્ણ થવા જઈ રહી છે, જે તમારા ઘરમાં ખુશીઓ લઈને આવશે.
મિત્રો, ડિસેમ્બર મહિનામાં દેવી લક્ષ્મીની કૃપાથી તમારું ઘર પ્રગતિ અને ખુશીઓથી ભરાઈ જવાનું છે. તમારી કોઈ પણ મોટી ઈચ્છાઓ પૂર્ણ થશે. આ ઉપરાંત અમે તમને જણાવી દઈએ કે 4 ગ્રહોના મહાન સંયોગને કારણે તમે તમારા કરિયરમાં પ્રગતિ પ્રાપ્ત કરશો, જેના કારણે તમે તણાવમુક્ત જીવન જીવશો અને કુબેર મહારાજની કૃપાથી જો તમે કોઈ વાતને લઈને ચિંતિત છો, લાંબા સમયથી તમારી સમસ્યાઓ દૂર થશે. 4 ગ્રહોના સંયોગથી ભાઈ બહેન વચ્ચેના વિવાદો પણ દૂર થશે. લાંબા સમય સુધી તમારા લગ્ન જીવનનો અંત આવશે. હા મિત્રો, તમારા બાળકો એક પછી એક સારું પ્રદર્શન કરશે. જેઓ તમે કોર્ટમાં પેન્ડિંગ કેસમાં જીત મેળવશો સત્ય સાથે, તો માતાની કૃપાથી તમારા ઘરમાં કોઈ શુભ કાર્યનું આયોજન થઈ શકે છે. જે લોકો લાંબા સમયથી લગ્ન માટે વરકન્યાની શોધ કરી રહ્યા છે, તેમની ઈચ્છાઓ ખૂબ જ જલ્દી પૂર્ણ થવા જઈ રહી છે. ગ્રહોની મદદથી તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે. તેમજ સિંહ રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે જો તમે લાંબા સમયથી તમારા સ્વાસ્થ્યને લઈને ચિંતિત છો, તો તમારી સમસ્યાઓમાં કોઈ સુધારો થશે નહીં. તમારે તમારા સ્વાસ્થ્ય પર ખૂબ ધ્યાન આપવું જોઈએ. શક્ય તેટલી આયુર્વેદિક વસ્તુઓનું સેવન કરવું જોઈએ અને યોગ કરો, તમે સ્વસ્થ અનુભવશો. તમારા પર માતા લક્ષ્મીની વિશેષ કૃપા રહે છે. નંબર 3, કન્યા રાશિ. અમે તમને કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે વર્ષ 2024નો છેલ્લો મહિનો તમારા માટે કોઈ વરદાનથી ઓછો નહીં હોય. હા મિત્રો, તમને માતા લક્ષ્મીની વિશેષ કૃપા મળવાની છે અને આ મહિનામાં કુબેર મહારાજ જે તમારા જીવનમાં ખૂબ જ મદદ કરશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારા કામમાં જે પણ વિલંબ થઈ રહ્યો હતો તે સમાપ્ત થવા જઈ રહ્યો છે. તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. મિત્રો, તમારી લાંબા સમયથી ચાલી રહેલી સમસ્યાનો અંત આવી શકે છે. આ રાશિના લોકો માટે તમારા પરિવાર સાથે સારો સમય પસાર થશે. કન્યા રાશિ, ગ્રહોના 4 મહાન સંયોગો ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ સાથે તમે દેવી લક્ષ્મી કુબેર મહારાજની કૃપાથી પ્રવાસ પર જઈ શકો છો. આ સમય દરમિયાન આ રાશિના લોકો માટે આવકના નવા સ્ત્રોત બની શકે છે. માતા લક્ષ્મીની કૃપાથી તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે, જેના કારણે તમે પૈસા બચાવી શકો છો. તમારી બધી સમસ્યાઓ હલ થઈ જશે. મિત્ર, જે કોઈ નોકરી કરે છે તે આ મહિને કરીએ તમે તમારા બોસ તરફથી કોઈ સારા સમાચાર સાંભળી શકો છો. હા મિત્રો, આવતા વર્ષ સુધીમાં તેનું પ્રમોશન થવાની સંભાવના છે.
જે લોકો વેપારી વર્ગ સાથે જોડાયેલા છે તેઓને વેપારમાં સારો નફો મળી શકે છે. જો તમે આ સમયે નવા લગ્ન કરો છો તો તમારા સંબંધોમાં એક નવી સુમેળ આવશે. વિદ્યાર્થીઓ, આ મહિને તમારે તમારા ભણતર પર વધુ ધ્યાન આપવું જોઈએ, નહીંતર તમે નિષ્ફળ જશો. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને વધુ મહેનત કરવી પડી શકે છે. વળી, જો આપણે તમારા સ્વાસ્થ્યની વાત કરીએ તો તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. તમારે તમારા સ્વાસ્થ્યની મહત્તમ કાળજી લેવી જોઈએ. ઠંડીની સિઝન આવી ગઈ છે. શરદી ખાંસી જેવા રોગોને સામાન્ય ન ગણો, આ રોગો જોખમ સૂચવે છે. તો મિત્રો, જો તમે અમારી ચેનલ પર નવા છો તો તરત જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડિયો જુઓ, જેથી જ્યોતિષ શાસ્ત્ર સંબંધિત તમામ માહિતી સમયાંતરે તમારા સુધી પહોંચતી રહે. નંબર 4, વૃષભ. વૃષભ રાશિવાળા લોકોએ તમને જણાવી દઈએ કે વર્ષનો છેલ્લો મહિનો તમારા માટે ફાયદાકારક સાબિત થવાનો છે. હા મિત્રો, દેવી લક્ષ્મીની કૃપાથી તમારી કોઈપણ મોટી ઈચ્છાઓ પૂર્ણ થવા જઈ રહી છે. આ વખતે સાથે જ તમને જણાવી દઈએ કે તમારા લાંબા સમયથી પેન્ડિંગ કામ પૂર્ણ થઈ શકે છે. આ સાથે આવકના ઘણા નવા સ્ત્રોત ખુલી શકે છે. હા મિત્રો, દેવી લક્ષ્મીની કૃપાથી પરિવારમાં લાંબા સમયથી ચાલી રહેલી સમસ્યાઓનો હવે અંત આવી શકે છે. આ સાથે તમે વાહન, મિલકત અથવા મકાન ખરીદવાની યોજના બનાવી શકો છો. માતા લક્ષ્મી અને ધનના સ્વામી કુબેર મહારાજની કૃપાથી તમે તમારી આધ્યાત્મિકતા તરફ વધુ ઝુકાવ કરશો. આવી સ્થિતિમાં તમે ઘણા ધાર્મિક કાર્યક્રમોમાં ઉત્સાહપૂર્વક ભાગ લઈ શકો છો અને અમે તમને જણાવી દઈએ કે આ સમયે તમારું અટકેલું કામ પૂર્ણ થઈ જશે. આ સાથે આર્થિક તંગીમાંથી પણ રાહત મળવાની સંભાવના છે. જે લોકો ડિસેમ્બર મહિનામાં પોતાનો વ્યવસાય અથવા રોજગાર શરૂ કરવા માંગે છે તેઓ કોઈપણ ચિંતા વિના કરી શકે છે. તમારા પર માતા લક્ષ્મીની વિશેષ કૃપા છે અને અમે તમને એ પણ જણાવી દઈએ કે જો તમે આ મહિને કોઈ મોટું રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો ખૂબ જ સમજી વિચારીને રોકાણ કરો. આ સમય તમારા માટે યોગ્ય નથી. ફક્ત તમારા જૂના રોકાણથી જ તમને ફાયદો થઈ શકે છે. જો તમે લાંબા સમયથી કરજ હેઠળ છો અને અચાનક ઋણમુક્તિનો દરવાજો ખુલશે તો પણ મેળવી લો. હા મિત્રો, દેવી લક્ષ્મીની કૃપાથી તમારા ઘરમાં માત્ર ખુશીઓ જ રહેશે અને જે લોકો વેપારમાં છે.
સારા લાભની તકો સુખ સાથે પસાર થશે. નોકરિયાત લોકો માટે વર્ષનો છેલ્લો મહિનો થોડો મુશ્કેલ જણાય છે. આ સમય મિશ્ર પરિણામ આપશે. દેવી લક્ષ્મીની કૃપાથી ડિસેમ્બર મહિનો તમારા માટે અનુકૂળ સાબિત થઈ શકે છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને જણાવો. કહો, જો તમને માહિતી પસંદ આવી હોય તો તમારે કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય લક્ષ્મી નારાયણ અવશ્ય લખો, જેથી તમારા પરિવાર પર દેવી લક્ષ્મીની કૃપા હંમેશા બની રહે.